જય કિસાન.
વાલા ખેડૂત મિત્રો, આપણે આ રમણીકભાઈ કોટડિયા જે રેવન્યુ ગુરુ કયો કે રેવન્યુના નિષ્ણાત કયો, એના માર્ગદર્શન નીચે આપણે છઠ્ઠો સેમિનાર એટલે તાલીમ કેમ્પમાં લાભ લીધો. પણ ખેડૂતો અત્યારે ગણો તો ખેડૂતો આખા ઋષિમુનિ તુલ્ય ગણાય, પણ એને જે સલાહકાર છે, રાહબર છે એવા રમણીકભાઈ તો ઋષિ તુલ્ય કરતાં વિશેષ સેવા આપી રહ્યા છે. તો એ નિમિત્તે સાહેબે કીધું કે તમે આપણે સ્વાગત સેતુ અને જિલ્લા સંકલન બેઠકની વાત કરો. એટલે સ્વાગત સેતુ હોય તાલુકા સંકલન, પછી સ્વાગત સેતુ જિલ્લા જિલ્લા બેઠક હોય, અને એમાં જિલ્લા સંકલન બેઠક હોય કલેક્ટર સાથે હોય, અને તાલુકા સંકલન હોય સ્વાગત સેતુ એ તાલુકા લેવલે હોય. તમારે કોઈ ખેતી વિષયક પ્રશ્ન હોય કે બીજો તમારે કાંઈ અન્યાય થઈ રહ્યો હોય કોઈ પણ બાબતમાં, ખેતીવાડી વિશે કે રેશનિંગ બારામાં કે બીજા કોઈ એવા સામાન્ય પ્રશ્નો હોય તો તમે મામલતદારની ઓફિસે લેખિત સામાન્ય અરજી આપી શકો છો કે ભાઈ અમારો આ પ્રશ્ન સ્વાગત સેતુમાં લેવા નમ્ર વિનંતી. પછી જે તમારો ન્યાયિક પ્રશ્ન હોય, તટસ્થ પ્રશ્ન હોય, સાચી વિગત લખીને આપવાની. એટલે આખા મહિનામાં એકવાર તાલુકા લેવલે તાલુકા મેજિસ્ટ્રેટ મામલતદાર એના જે જરૂરિયાત અધિકારીઓ હોય એને બોલાવે છે અને આપણે જે રજૂઆત કરી હોય, અરજી આપી હોય એને બોલાવે છે અને એની સામે આપણી રજૂઆત સાંભળે છે અને એનું યોગ્ય નિરાકરણ કરે છે. પછી ત્યાં યોગ્ય નિરાકરણ ન થાય, તમને વ્યવસ્થિત જવાબ ન મળે કે સોલ્યુશન સેટિસ્ફાઈ ન થાવ, તો જિલ્લા લેવલે તમે જિલ્લા સ્વાગત સેતુમાં મૂકી શકો છો. અને એમાંય તમને યોગ્ય નિરાકરણ ન આવે તો જિલ્લા સંકલન બેઠક હોય, એમાં ધારાસભ્ય હોય, સાંસદ હોય, પછી કલેક્ટર સાહેબ હોય, તો એમાં તમારો યોગ્ય રજૂઆત હોય તો ત્યાં યોગ્ય કલેક્ટર સાહેબની હાજરીમાં, ધારાસભ્યની હાજરીમાં યોગ્ય રજૂઆત થાય, ત્યાં ચર્ચા થાય અને એનો યોગ્ય નિકાલ આવી શકે છે. એટલે આ છે જિલ્લા સંકલનની માહિતી. એમાં તમારે જે તાલુકા લેવલે સોલ્યુશન ન થયું હોય એ તમે જિલ્લા સંકલનમાં લઈ જઈ શકો છો. બોલો ભારત માતા કી જય, બલરામ ભગવાન કી જય.